ગામની અંદર આકાશમાં જેટલા કોમના લોકો રહેતા હોય એ સમરસતાના ભાવથી બધા ભગવાન રામના સંતાન છે એમ માની અને જ્યોત સે જ્યોત જગાતે ચલો, પ્રેમ કી ગંગા બહાતે ચલો. આપણને પ્રેમ કરવા માટે આ મનુષ્ય શરીર મળ્યું છે. પ્રાણી માત્રને પ્રેમ કરશો એટલે ભગવાન ઓટોમેટિક, કારણ કે રામને પૂછવામાં આવ્યું, રામચરિત માનસ જ એનું એવિડન્સ છે. રામને પૂછ્યું તમે કોણ ગમે? પટેલ, વાણિયા, દરબાર, ભરવાડ, સાધુ, બધા ઉપર ચોકડી મારીને એટલું જ કીધું કે નિર્મલ મન જન સો મોહિ પાવા, અથવા તો રામ એ કેવલ પ્રેમ પિયારા. ભગવાનને પ્રેમ સિવાય કંઈ ખપતું નથી. એ ભાવના સાથે હું અહીં આવ્યો. પુનિત બાપુની પરમ પાવન વાણીમાં કથા આપ સાંભળી રહ્યા, બધા ભાગશાળી છો. આવા સુંદર વક્તા તમને મળ્યા છે, સાધુ વક્તા મળ્યા છે, શરણાગત વક્તા મળ્યા છે. એને ખૂબ પ્રેમથી સાંભળજો. સાંભળવા જેવી વાતો ઘણી બધી અંદર ઇતિહાસની, પરિવારની પણ કરશે. અને આ બધા સાધુ સંતોના ચરણોમાં વંદન સાથે આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે ભગવાનની કથામાં આપણે આટલો ટાઈમ લીધો છે. હું બધાને, મારે થોડું મોડું થયું, તમારે થોડું લેટ થયું છે કાર્યક્રમ, પણ બધાની પાસે ક્ષમા યાચના સાથે બધાને જય સિયારામ.